તો આ વખતે કેરળમાં ચોવીસ મેના રોજ ચોમાસાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી, આગમન થયું. ભારતમાં ચોમાસું નક્કી તારીખથી આઠ દિવસ વહેલું પહોંચ્યું છે. મહારાષ્ટ્રમાં પણ ચોમાસાની સત્તાવાર એન્ટ્રી થઈ ચૂકી છે. મહારાષ્ટ્રમાં મુંબઈ સહિત અનેક ભાગોમાં વરસાદી માહોલ સર્જાયો. મહારાષ્ટ્રમાં પાંત્રીસ વર્ષમાં પહેલીવાર મોન્સૂનનું આટલું વહેલું આગમન થયું છે. મુંબઈમાં મેઘાની ધમાકેદાર બેટિંગ ચાલુ છે, જેના લીધે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. બોરીવલી, સાંતાક્રુઝ, પવઈ, મુલુંડ, વરલી, ચેમ્બુર, કોલાબા અને અલીબાગનો આ વિસ્તારોમાં સમાવેશ થાય છે, જેને વરસાદે ગમરોળી નાખ્યા. ધોધમાર વરસાદને પગલે ભૂગર્ભ મેટ્રો સ્ટેશનમાં પાણી ભરાયા. સાથે સાથે મુંબઈ ભૂગર્ભ મેટ્રો હાલમાં વરલીથી આર કોલોની સુધી ચાલે છે. પાણી ભરાઈ જવાને કારણે ભૂગર્ભ મેટ્રો ટ્રેનો હવે ગ્લેક્સો સ્ટેશનથી આર કોલોની સુધી દોડી રહી છે, જે વરલીથી એક સ્ટેશન આગળ છે. માયાનગરીમાં પવન અને ભારે વરસાદને કારણે જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે, જ્યારે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે.